નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. કેમ છો બધા? Welcome to Guddi the travel લવરની અંદર આજે મારો મિની બ્લોગ છે. આજે અમે જઈ રહ્યા છીએ વાંકાનેર. વાંકાનેરની અંદર અમારો શ્રીનાથજી સત્સંગનો કાર્યક્રમ છે રાજવીર પરિવારમાં અને આ એની નાની એવી ઝાંખી.
હા મારા કાનુડા, હા. જય દ્વારિકાધીશ, જય દ્વારિકાધીશ, જય દ્વારિકાધીશ.
ગોપાલ તને રામકડા પાઉં.
ગોપાલ તને રામકડા પાઉં.
ગોપાલ તને માખણિયું બહુ વાલું.
ગોપાલ તને માખણિયું બહુ વાલું.
ગોપાલ મારો બોલે છે કાલું ઘેલું. ગોપાલ મારો બોલે છે કાલું ઘેલું. ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
ગોપાલ મારો પારણીએ ઝૂલે રે. હા. વાહ દાદા, દાદાનું મુબારક. હે લાડ લડાવો લાલાને લાડ લડાવો.
લાડ લડાવો લાલાને લાડ લડાવો.
હે લાડ લડાવો લાલાને લાડ લડાવો.
લાડ લડાવો લાલાને લાડ લડાવો.
હે નાની મોટી ગોપી મળી મંગલ ગાવો રે. નાની મોટી ગોપી મળી મંગલ ગાવો રે. લાલાને લાડ લડાવો.
લાડ લડાવો લાલાને લાડ લડાવો.
હે લાડ લડાવો લાલાને લાડ લડાવો.
વાકડિયા વાળોની અંજનિયા જો, વાલે ટપકું કરીને કંદોરો બાંધો. વાકડિયા વાળોની અંજનિયા જો, વાલે ટપકું કરીને કંદોરો બાંધો. રીસાઈ જાય તો તાળી પાડીને મનાવું રે, રીસાઈ જાય તો તાળી પાડીને મનાવું રે, લાલાને લાડ લડાવો.
લાડ લડાવો લાલાને લાડ લડાવો, લાડ લડાવો લાલાને લાડ લડાવો, પૂરે પૂરે સુહાગણ સાથીઓ.
અરે પૂરે પૂરે સુહાગણ
પૂરે સુહાગણ સાથીઓ.
અરે પૂરે પૂરે સુહાગણ સાથીઓ.
હે જી મારે આંગણે પધાર્યા હરી હાથીઓ, જી રે મારે આંગણે પધાર્યા હરી હાથીઓ જી રે.
આજની ઘડી રડિયામણી, અરે સખી આજની ઘડી રડિયામણી.
હો, આજની ઘડી તે રડિયામણી.
જો મને જે ગાવાની મજા આવે ને મને રમતા નથી આવડતું. અહીંયા નાચ ન જાને આંગણ ટેડા, ગાયે સુરમાં પણ રમતા નથી આવડતું.
ના ના, એમનો ભાવ છે તો 2 મિનિટ જાઓ.
મને આવડતું નથી.
જે આવડે ઈ. તમે ક્લાસ હલાવતા.
ઈ હલાવતા, ઈ ક્યારે હલાવતા?
સરસ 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 સરસ. જય દ્વારિકાધીશ, જય દ્વારિકાધીશ. હા, હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે ભલા. હે દ્વારિકાનો નાથ, દ્વારિકાનો નાથ, દ્વારિકાનો, દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે ભલા. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે, શાને મને માયા લગાડી રે. મીરાનો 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 શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે ભલા.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે વાલા. હાલો સરકારી, જય દ્વારિકાધીશ, જય દ્વારિકાધીશ. આ મારા વાલીડા, મારા વાલીડા. એ સરકારી, એ સરકારી, એ સરકારી. હા હા હા.
એ કાન રસિયો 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 રસિયો, એ કાન રસિયો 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 રસિયો, કાન રસિયો રૂપાળો રંગ રેલ રે, ઘેર જાવું ગમતું નથી. એ કાન રસિયો રૂપાળો રંગ રેલ રે, ઘેર જાવું ગમતું નથી. હે મારી માથે યમુનાજીની હેલ રે, હે મારી માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારી માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
કાન રસિયો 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 રસિયો, કાન રસિયો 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 રસિયો, કાન રસિયો રૂપાળો રંગ રેલ રે, ઘરે જાઉં. એ કાન રસિયો રૂપાળો રંગ રેલ રે, ઘરે જાઉં ગમતું નથી.
ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેરે જાઉં ગમતું નથી.
હવે જોજો, એ હવે જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
પછી જોજો વાછરડાના ખેલ રે, ઘેરે જાઉં ગમતું નથી.
રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
રસિયો રૂપાળો રંગ રેલ રે, ઘરે જાઉં ગમતું નથી.
આ ઝાંઝરિયું, આ ઝાંઝરિયું, આ ઝાંઝરિયું.
અમે છાસુ કર્યા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. અમે છાસુ કર્યા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. એ પછી જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. પછી જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
કાન રસિયો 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 રસિયો, કાન રસિયો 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 રસિયો, રૂપાળો રંગ રેલ રે, ઘરે જાઓ ગમતું નથી, ગમતું નથી. એ કાન રસિયો રૂપાળો રંગ રેલ રે, ઘરે જાઓ ગમતું નથી. એ હા, એ હા, એ હા.
હાલો હાલો.
વિઠ્ઠલ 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 વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ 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 વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા.
કોણે કોણે દીઠેલા, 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 હરિ ઓમ વિઠ્ઠલા. હે વાંકાનેરમાં આવેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
વાંકાનેરમાં આવેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
હે વાંકાનેરમાં આવેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
વાંકાનેરમાં આવેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
હે અમિતભાઈ દીઠેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
અમિતભાઈ દીઠેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
હે મારા આકાશભાઈ દીઠેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
આકાશભાઈ દીઠેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
આ ભક્તજનોએ દીઠેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
વૈષ્ણવોએ દીઠેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
હે વિઠ્ઠલ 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 વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ વિઠ્ઠલ હરિ ઓમ વિઠ્ઠલ.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ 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 હરિ ઓમ વિઠ્ઠલ.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
એક વખત હજી આપણે કાનુડાને તેડું આપી દઈએ કે ભાઈ, અહીંયા બધી વ્યવસ્થા છે, નાસ્તો છે, ગાડલા છે, ઓઢવાનું છે, ઓશિકા છે, ખુરશીઓ છે, બધું છે.
વણેલા ગાંઠિયા છે.
વણેલા ગાંઠિયા છે, બધું જ મળશે અહીંયા તને. ગરમા ગરમ ચાય મળશે. એટલે આપણે ભગવાનને એક વખત તેડું બોલાવી લઈએ આપણે ભગવાનને એક વખત, કે ઈચ્છા થઈ તો થોડું તમારી હારે. કાના બરસાને મેં આઈ જઈયો, ભુલાઈ ગઈ રાધા પ્યારી.
बरसाने में आई गई हो, बुलाई गई राधा प्यारी.
ઓ કાના બરસાને મેં આઈ જઈયો, ભુલાઈ ગઈ રાધા પ્યારી.
काना बरसाने में आई गई हो, बुलाई गई राधा प्यारी.
ભુલાઈ ગઈ રાધા પ્યારી રે, ભુલાઈ ગઈ રાધા પ્યારી.
बुलाई गई राधा प्यारी रे, बुलाई गई राधा प्यारी.
ઓ કાના બરસાને મેં આઈ જઈયો, ભુલાઈ ગઈ રાધા પ્યારી.
काना बरसाने में आई गई हो, बुलाई गई राधा प्यारी.
जब काना तो है भूख लगेगी.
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 અરે માખણ મિશ્રી, મખણ મિશ્રી, મખણ મિશ્રી ખાઈ જઈયો. મારો ભાઈ રડે તો મને ના ગમે હો.
એને હૈયો હળવો, હૈયો હળવો કરવા દો.
ભાઈ.
બસ હવે. તો પછી હવે આવો પ્રોગ્રામ નહીં ગોઠવા દઉં હો હું તને કોઈ દી.
એ બેટા, બસ હવે, મારા દીકરા.
બસ હવે.
બસ બેટા, બસ અમિત.
પાણી ઢોળ થઈ જાય હવે મમ્મી.
राधा बोली श्याम से, श्याम बोले राधा से, तेरे बिन मैं अधूरा हूँ, मेरे बिन तू अधूरी है।